જિલ્લાના શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં વીજ ચોરીની વ્યાપક બૂમોને કારણે શહેરા નગર અને પરા વિસ્તાર તેમજ ગ્રામીણ વિસ્તારમાં સલમપુરા તથા તાલુકાના નવાગામ, ધમાઈ, બામરોલી, તાડવા, અણિયાદ, નરસાણા, સાદરા, મીઠાપુર, ખરેડિયા, બોડીદ્રા બુજર્ગ, સરાડિયા, ખટકપુર તેમજ કોટા સહિતના ગામોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. એમજીવીસીએલના અધિકારીઓ તેમજ પોલીસને સાથે રાખીને રહેણાંક મકાનો, દુકાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દુકાનોના 776 જેટલા વીજ જોડાણોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 121 જેટલા વીજ જોડાણોમાં વીજ ચોરીની ગેરરીતિ બહાર આવી હતી. આમ એમજીવીસીએલ ટીમ દ્વારા 19,80,000ની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી. વીજ ચોરીના લઈને વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આગામી સમયમાં પણ એમજીવીસીએલ દ્વારા આ રીતે ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે. નમસ્કાર.